ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત દ્વિતીય સ્કંધ, અધ્યાય પાંચમો, બ્રહ્મા અને નારદનો સંવાદ, શ્રી હરિની સૃષ્ટિ આદિ લીલા. નારદ ઉવાચ, દેવદેવ નમસ્તેસ્તુ ભૂતભાવન પૂર્વજ, તદ્વિજાનીહિ યજ્ઞ માતા માતાત્મતત્વ નિદર્શનમ. નારદે પૂછ્યું, હે દેવના દેવ, આપને નમસ્કાર હો. હે પ્રાણી માત્રના ઉત્પાદક, હે સર્વના પૂર્વજ, આત્મતત્વનો સાક્ષાત્કાર કરાવનાર જે જ્ઞાન છે તે મને વિશેષ કરી કહો. હે પ્રભો, આ જગત જેનાથી પ્રકાશે છે, જેના આશ્રયવાળું છે, જેનાથી સર્જાય છે, જેમાં લય પામે છે, જેને અધીન છે અને જેવું છે તેનું યથાર્થ સ્વરૂપ મને કહો. આપ ભૂત, ભવિષ્ય અને વર્તમાનના પ્રભુ હોય આ સર્વ જાણો છો અને આપે હથેળીમાં રહેલા આમળાની પેઠે જ્ઞાન વડે જગતનો નિશ્ચય કર્યો છે. આપને જેનાથી જ્ઞાન થયું છે, આપને જેનો આધાર છે, આપ જેને આધીન છો અને આપ એ જેના સ્વરૂપ છો તે મને કહો. આપ એકલા પોતાના સંકલ્પકાળ બળ બળથી આપ એકલા પોતાના સંકલ્પકાળ બળથી પૃથ્વી આદિ પાંચ મહાભૂતો દ્વારા સર્વ પ્રાણીઓને સર્જો છો. વળી આપ પોતાની શક્તિનો આશ્રય કરી કરોળિયો જેમ લાળ વડે જાળ બાંધે છે છતાં તેમાં બંધાતો નથી, તેમ પોતે પરાભવ પામ્યા વિના અને પરિશ્રમ રહિત થઈને પોતા વિશે રહેલા પ્રાણી માત્રનું રક્ષણ કરો છો. આ જગતમાં નામ, રૂપ અને ગુણોથી યુક્ત જે કંઈ પ્રતીત થાય છે તે સર્વમાં હું આપના સિવાય કોઈ બીજાથી ઉત્પન્ન થઈ હોય તેવી સત, અસત, ઉત્તમ, મધ્યમ યા અધમ કોઈ વસ્તુ જોતો નથી. એ રીતે પરમેશ્વર છતાં આપે અત્યંત સમાધિનિષ્ઠ રહી ઘોર તપ કર્યું, તેથી આપ અમને મોહ ઉપજાવો છો અને આપનાથી પણ બીજો કોઈ પરમેશ્વર છે એવી શંકા કરાવો છો. તો હે સર્વજ્ઞ, હે સર્વના ઈશ્વર, એ સર્વ હું પૂછું છું, માટે આપના ઉપદેશથી જે રીતે હું જાણું તે રીતે આપ વિશેષ કરી જણાવો.
બ્રહ્માએ કહ્યું, હે વત્સ, તારો આ સંશય અને સંશયપૂર્વક પ્રશ્ન યોગ્ય છે, કેમ કે તું જીવો પ્રત્યે દયાળુ છે. તેથી તેથી જ હે સૌમ્ય, ભગવાનના પરાક્રમો પ્રકટ કરવાની તે મને પ્રેરણા કરી છે. તું મને જે ઈશ્વર કહે છે તે તારું કહેવું અસત્ય નથી, કેમ કે મારો એવો પ્રભાવ જે પરમેશ્વરોથી છે તે મારાથી બીજા પરમેશ્વરને જાણીને જ તું આમ કહે છે. જેમ સૂર્ય, અગ્નિ, ચંદ્ર, નક્ષત્રો, ગ્રહો અને તારાઓ ચૈતન્યરૂપ પરમાત્માએ પ્રકાશિત કરેલી વસ્તુઓનું જ પ્રકાશન કરે છે, તેમ હું પણ પરમાત્માએ પ્રકાશિત કરેલા જગતનું જ પ્રકાશન કરું છું. એ વાસુદેવ ભગવાનને અમે નમસ્કાર કરીએ છીએ કે જેમની દુર્જય માયાથી મોહ પામેલા તારા જેવા પુરુષો મને જગતનો પરમેશ્વર કહે છે. જે ભગવાનની સમક્ષ ઊભી રહેવામાં પણ માયા શરમાય છે, એ માયાથી મોહિત થયેલા દુષ્ટબુદ્ધિવાળા આપણા જેવા પુરુષો દેહાભિમાની થઈ મારું, હું એ પ્રમાણે બડાઈ કરે છે. હે બ્રહ્મન, જગતનું ઉપાદાનકરણ, પાંચ મહાભૂતો રૂપી દ્રવ્ય, જન્મનું કારણ કર્મ, કર્મોને ક્ષોભ પમાડનાર કાળ, તેના પરિણામનું કારણ સ્વભાવ અને ભોગતા જીવ, આ સર્વ ખરી રીતે ભગવાન વાસુદેવથી ભિન્ન પદાર્થ તરીકે છે જ નહીં, કેમ કે કારણથી કાર્ય ભિન્ન હોઈ શકે નહીં. વેદો નારાયણથી જ ઉત્પન્ન થયા છે, દેવો નારાયણના અંગથી જ ઉત્પન્ન થયા છે, લોકો નારાયણના જ આનંદના એક અંશ છે અને યજ્ઞો નારાયણની પ્રાપ્તિનું એક સાધન છે. તેમજ પ્રાણાયામ આદિ યોગ, એ યોગથી સાધ્ય ચિત્તની એકાગ્રતારૂપ તપ, એ તપથી સાધ્ય જ્ઞાન ને તે જ્ઞાનથી સાધ્ય ફળ એટલે કે મોક્ષ, એ સર્વ નારાયણ પરાયણ જ છે. એ ભગવાન સર્વના દ્રષ્ટા, ઈશ્વર, સર્વ વિકારોથી રહિત, સર્વના અંતર્યામી, સર્વમાં વ્યાપ્ત અને સર્વના આત્મારૂપ છે. મને પોતાને પણ તેમણે સર્જેલો છે, માટે તેમની કૃપાદ્રષ્ટિથી પ્રેરણા પામી તેમણે સર્જવા ધારેલું જ હું સર્જું છું. ભગવાન પોતે નિર્ગુણ છે, તો પણ જગતની ઉત્પત્તિ સ્થિતિને લય માટે પોતે માયાથી સત્વ, રજસ અને તમસ એ ત્રિગુણને ગ્રહણ કરે છે.
પાંચ મહાભૂતો, ઇન્દ્રિયોના અધિષ્ઠાતા દેવો તથા ઇન્દ્રિયોના કારણરૂપ એવા તે સત્વાદિ ગુણો વસ્તુતઃ નિત્યમુક્ત છતાં માયાના વિષયરૂપ બનેલા જીવને કાર્ય, કારણ તથા કર્તા એ ત્રણમાં અભિમાન કરાવી બાંધે છે. હે બ્રહ્મન, ઇન્દ્રિય જ્ઞાનથી પર એ ભગવાન આ ત્રણ ગુણોને લીધે જ અત્યંત અલક્ષિત ગતિવાળા છે અને તે જ ભગવાન સર્વ પ્રાણીઓના તથા મારા ઈશ્વર છે. એ માયાપતિ ભગવાનને વિવિધ સ્વરૂપે થવાની ઈચ્છા થઈ ત્યારે તેમણે પોતાને વિશે પ્રાપ્ત થયેલ કાળ, કર્મ તથા સ્વભાવને પોતાની માયા વડે ગ્રહણ કર્યો. પછી પરમાત્માથી આશ્રિત એવા કાળને લીધે ગુણોમાં ક્ષોભ થયો એટલે પરસ્પર ગુણોનું સંમિલન થયું. પછી સ્વભાવથી પરિણામ થયું એટલે તે તે ગુણોમાં જુદા જુદા રૂપોની પ્રાપ્તિ થઈ અને પછી જીવોના અદૃષ્ટ પુણ્ય પાપરૂપ કર્મથી મહતત્વનો જન્મ થયો. પછી રજોગુણ તથા સત્વગુણથી વૃદ્ધિ પામેલું એ મહતત્વ રૂપાંતર પામ્યું એટલે તેનાથી દ્રવ્ય, જ્ઞાન તથા ક્રિયા સ્વરૂપ તમઃ પ્રધાન તત્વ ઉત્પન્ન થયું. એ જ અહંકાર કહેવાય છે. આ અહંકાર વિકાર પામી સાત્વિક, રાજસ અને તામસ એમ ત્રણ પ્રકારનો થયો. હે નારદજી, આ ત્રણેય અહંકાર પૈકી તામસ અહંકારમાં પાંચ મહાભૂતોને ઉત્પન્ન કરવાની શક્તિ છે. રાજસમાં સર્વ ઇન્દ્રિયોને ઉત્પન્ન કરવાની શક્તિ છે અને સાત્વિકમાં મન તથા ઇન્દ્રિયોના દેવોને ઉત્પન્ન કરવાની શક્તિ છે. પાંચ ભૂતોનો આદિ તામસ અહંકાર પણ વિકાર પામ્યો એટલે તેથી આકાશ ઉત્પન્ન થયું. આ આકાશનું સૂક્ષ્મ સ્વરૂપ અને ગુણ શબ્દ છે, જે દ્રષ્ટા અને દ્રશ્ય એ બંને વસ્તુને જણાવનાર છે. પછી આકાશ વિકાર પામ્યું એટલે તેથી સ્પર્શ જેનો ગુણ છે એવો વાયુ ઉત્પન્ન થયો. એ વાયુમાં આકાશનું કારણ તરીકે અનુસરણ છે, તેથી તે વાયુ શબ્દ ગુણવાળો પણ છે અને ઇન્દ્રિય બળ, મનોબળ તથા શરીર બળનું તે કારણ પણ છે. એ વાયુ પણ કાળ, કર્મ તથા સ્વભાવને લીધે વિકાર પામ્યો એટલે તેથી રૂપ ગુણવાળું તેજ ઉત્પન્ન થયું.
એ તેજમાં આકાશ તથા વાયુનું પણ કારણ તરીકે અનુસરણ છે, તેથી તેમાં સ્પર્શ તથા શબ્દગુણ પણ છે. પછી તે તેજ વિકાર પામ્યું એટલે તેથી રસગુણવાળું જળ ઉત્પન્ન થયું. આ જળમાં પણ આકાશ, વાયુ તથા તેજનું કારણ તરીકે અનુસરણ હોવાથી તેમાં શબ્દ, સ્પર્શ તથા રૂપ એ ગુણો પણ છે. એ જળ વિકાર પામતા ગંધ ગુણવાળી પૃથ્વી ઉત્પન્ન થઈ. આમાં પણ આકાશ, વાયુ, તેજ તથા જળનું કારણ તરીકે અનુસરણ હોવાથી શબ્દ, સ્પર્શ, રૂપ તથા રસ એ ગુણોથી પણ યુક્ત છે. પછી સાત્વિક અહંકાર વિકાર પામ્યો એટલે તેથી મન અને તેનો અધિષ્ઠાયક દેવ ચંદ્ર ઉત્પન્ન થયા. તેમજ દિશાઓ, વાયુ, સૂર્ય, વરુણ, અશ્વિની કુમાર, અગ્નિ, ઇન્દ્ર, મિત્ર, ઉપેન્દ્ર અને પ્રજાપતિ એ દસ સાત્વિક અહંકારના કાર્યરૂપ ઇન્દ્રિયોના દેવતાઓ પણ ઉત્પન્ન થયા. પછી રાજસ અહંકાર વિકાર પામ્યો એટલે તેથી દસ ઇન્દ્રિયો ઉત્પન્ન થઈ, કેમ કે જ્ઞાન શક્તિવાળી બુદ્ધિ તથા ક્રિયાશક્તિવાળો પ્રાણ રાજસ અહંકારના જ કાર્ય છે, માટે આ ઇન્દ્રિયો પણ રાજસ અહંકારથી જ ઉત્પન્ન થાય છે. તેમાં શ્રોત્ર, ત્વચા, ઘ્રાણ, ચક્ષુ અને જીભ એ પાંચ જ્ઞાનેન્દ્રિય છે અને વાણી, હાથ, પગ, ગુદા, લિંગ એ પાંચ કર્મેન્દ્રિય છે. હે બ્રહ્મવેત્તામાં શ્રેષ્ઠ નારદ, આ પાંચ ભૂતો, દસ ઇન્દ્રિયો, મન, ઇન્દ્રિયોના વિષયો, બુદ્ધિ અને પ્રાણ એ સર્વ પદાર્થો જુદા જુદા હતા ત્યારે બ્રહ્માંડ રૂપી શરીરને ઉત્પન્ન કરવા સમર્થ થયા નહીં. પણ ભગવાનની શક્તિથી પ્રેરણા પામેલા તે પદાર્થો પરસ્પર એકઠા થઈ તેઓએ મુખ્ય અને ગૌણ ભાવનો આશ્રય કરી સમિષ્ટ અને વ્યષ્ટિરૂપ આ બ્રહ્માંડ શરીર ઉત્પન્ન કર્યું. એ નિર્જીવ બ્રહ્માંડ જળની અંદર રહેલું હતું, તેને હજારો વર્ષના અંતે પરમાત્માને કાળ, કર્મ તથા સ્વભાવમાં સ્થિતિ કરી સચેતન કર્યું. પછી તે જ પુરુષ પરમાત્મા બ્રહ્માંડને ભેદી તેમાંથી હજારો ઉરુઓ એટલે કે સાથળો, પગ, બાહુઓ તથા નેત્રોવાળા અને હજારો મુખ તથા મસ્તકોવાળા વિરાટ સ્વરૂપે બહાર નીકળ્યા.
વિદ્વાનો જેમના કેડ વગેરે નીચેના અવયવોથી સાત નીચેના લોકો અતલ આદિ ની અને જાંઘ વગેરે ઉપરના અવયવોથી પૃથ્વી આદિ સાત ઉપરના લોકોની કલ્પના કરે છે. આ વિરાટ પુરુષના મુખથી બ્રાહ્મણો, બાહુઓથી ક્ષત્રિયો, સાથળમાંથી વૈશ્યો અને એમના બે પગમાંથી શૂદ્રો ઉત્પન્ન થયા છે. એ મહાત્માના બે ચરણમાં કેડ સુધી ભૂલોક, નાભીમાં ભુવરલોક, હૃદયમાં સ્વર્ગલોક તથા છાતીમાં મહરલોકની કલ્પના કરી છે. એમની ડોકમાં જનલોક, બે હોઠમાં તપલોક અને મસ્તકોમાં સત્યલોક કલ્પેલો છે. વૈકુંઠ નામનો જે બ્રહ્મલોક છે તે તો સનાતન છે, એની સૃષ્ટિ પ્રપંચમાં ગણના નથી. વ્યાપક વિરાટ પુરુષની કેડમાં અતલની, બે સાથળમાં વિતલની, બે ઢીંચણમાં પવિત્ર સુતલની, બે પિંડીમાં તલાતલની, બે ઘૂંટીમાં મહાતલની, પગના બે ફણાઓમાં રસાતલની અને પગના તળિયામાં પાતાલની કલ્પના કરી છે. આ રીતે વિરાટ પુરુષ સર્વલોકમય છે અથવા તેમના ચરણમાં ભુવરલોકની અથવા તેમના ચરણમાં ભૂરલોકની, નાભીમાં ભુવરલોકની અને મસ્તકમાં સ્વર્ગલોકની એમ ત્રણેય લોકની કલ્પના પણ કરી છે. ભૂર્લોકઃ કલ્પિતઃ પદભ્યામ ભુવર્લોકસ્ય નાભિતઃ સર્વલોકઃ કલ્પિતો મૂર્ધના ઇતિ વા લોકકલ્પના. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં દ્વિતીય સ્કંદ વિશે અધ્યાય પાંચમો સમાપ્ત. અધ્યાય છઠ્ઠો આવશે, વિરાટ પુરુષની વિભૂતિ અને પુરુષ સૂક્તના આધારે સર્વનિર્ણય.